સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા ભાજપે તોડજોડ કરવાનું શરૂ કરી દીધું છે. આરોપ લગાવ્યો છે કોંગ્રેસના દિગ્ગજ નેતા વિક્રમ માડમે. ABP Asmita સાથે વાત કરતા વિક્રમ માડમે ભાજપ પર શાબ્દિક પ્રહારો કરતા કહ્યું કે ભાણવડ નગરપાલિકામાં માત્ર 24,000 મતદારો છે, ત્યાં પણ ભાજપ પાસે કોર્પોરેટર માટે કોઈ લાયક ઉમેદવાર નથી, એટલે જ કોંગ્રેસના સભ્યોને તોડવા ભાજપે ઓપરેશન શરૂ કર્યું. તમામ નીતિઓ અપનાવીને ભાજપે ભાણવડ નગરપાલિકાના દેવજી નકુમ, સુભાષ કણઝરિયા, હિતેશ જોશી અને ગુલામ જેઠવાને પોતાની તરફ કર્યા છે. અગાઉ લોકસભાની ચૂંટણીમાં મિતેશ વાઘેલા અને સુભાષ રાડિયાને ભાજપે પક્ષમાં સમાવ્યા, ત્યારે ભાજપ પાસે જાનૈયા છે પણ વરરાજા કોંગ્રેસના છે તેવી સ્થિતિ ઊભી થઈ હોવાનું વિક્રમ માડમે નિવેદન આપ્યું છે.
નાના કોર્પોરેશનમાં કે જ્યાં વોર્ડમાં 4000 મતદારો છે, 4 ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીને મળતા નથી. સિદ્ધાંતોની વાતો કરે છે, નો રિપીટ થિયરીની વાતો કરે છે, તો પછી કોંગ્રેસના ઉમેદવારો લઈ જવાની જરૂર શું પડે છે? આ સાબિત કરે છે કે 30 વર્ષમાં જનતા માટે તમે કાંઈ કર્યું જ નથી. અને આ પરિસ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટી પાસે જાનૈયાઓ છે. વરાજો તો હંમેશા કોંગ્રેસનો હોય, ઘોડા ઉપર તો કોંગ્રેસનો વરાજો બેસે, આને તો જાનમાં જ જોડાવાનું, ગીતડા જ ગાવાના.
ભારતીય જનતા પાર્ટી પાસે પૂરતા ઉમેદવારો છે અને ભારતીય જનતા પાર્ટી એ પાસે ઉમેદવારોની જ્યારે ફોર્મ ભરાય છે ત્યારે તમે જુઓ તો એક એક જગ્યા ઉપર 25 25 30 30 લોકોના ફોર્મ ભરાતા હોય છે અને ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તાઓ હોય છે. પરંતુ તમે તૂટી કેમ રહ્યા છો ને તમારા ત્યાંથી કેમ લોકો જઈ રહ્યા છે ને એની તમે ચિંતા કરો. ભારતીય જનતા પાર્ટીની ચિંતા ન કરશો. ભારતીય જનતા પાર્ટીની ચિંતા ગુજરાતની જનતાએ કરી છે, ભારતની જનતાએ કરી છે અને પ્રચંડ બહુમતી પણ આપી છે.